તો સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવો પંદર જ મિનિટમાં બની જતો આ નાસ્તો આપણો તૈયાર છે. એકદમ ઓછી સામગ્રીમાં, ઘરમાં રહેલી જ સામગ્રીમાં બની જતો આ રીતનો ચટપટો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે. બાઉલમાં આપણે સૌથી પહેલાં તમે એક કપ ચોખાના પૌવા લીધેલા છે, તે આપણે એડ કરીશું અને પૌવાને આપણે સરસ રીતે સાફ કરી લઈશું. એકદમ સરસ રીતે આપણે પૌવાને બે પાણીએ સાફ કરીશું, જેથી પૌવામાં રહેલી ડસ્ટ સરસ રીતે દૂર થઈ જશે. તમે જોઈ શકો છો પૌવામાંથી આ રીતની ડસ્ટ નીકળે છે, તેને આપણે રિમૂવ કરી લેવાની છે. તો મેં અહીંયા આ રીતના પૌવાને સાફ કરીને લઈ લીધેલા છે. તમે જોઈ શકો છો એકદમ ક્લીન પૌવા આપણા તૈયાર છે. તો હવે આ પૌવાને આપણે બિલકુલ પાણી, બધું જ પાણી આપણે રિમૂવ કરી નાખવાનું છે અને ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું પાણીને આ રીતના એડ કરીશું. પાંચ મિનિટ સુધી આપણે રેસ્ટ કરવા માટે છોડી દઈશું. તો ત્યાં સુધીમાં આપણે મેં અહીંયા બીજું બાઉલ લીધેલું છે. તો આ બાઉલમાં મેં હું અહીંયા અડધો કપ જેટલો સોજી એડ કરીશ. મેં અહીંયા રવાનો ઉપયોગ નથી કર્યો, મેં અહીંયા સોજીનો ઉપયોગ કર્યો છે. સોજી આ રીતના જાડા દાણાવાળી આવે છે, તેનો મેં અહીંયા ઉપયોગ કર્યો છે. તો અડધો કપ જેટલી મેં અહીંયા સોજી લીધેલી છે. તેની સાથે આપણે વન ફોર કપ જેટલું ખાટું દહીં લેવાનું છે અને સરસ રીતે મિક્સ કરી લેશું. તો એકદમ આ હલકો ફૂલકો નાસ્તો છે. જો નાની મોટી ભૂખ હશે ને તો સરસ રીતે ભૂખ પણ આપણી જતી રહેશે અને પેટ પણ તમારું ભર્યું ભર્યું નહીં રહે. એટલો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થાય છે. તો નાનાથી લઈને મોટા બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો આ રીતનો મેં અહીંયા અડધા કપ રવામાં વન ફોર કપ જેટલું ખાટું દહીં લીધેલું છે. હવે આ રીતના રવાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઢાંકીને સાઈડ પર છોડી દઈશું, જેથી રવો છે એ સરસ રીતે ફૂલીને તૈયાર થઈ જાય. તો આ રીતના પૌવા આપણા સરસ રીતે પલળીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે પૌવા આપણા એકદમ છૂટા છૂટા છે. તમે ગણી લ્યો ને એ રીતના પૌવા આપણા હોવા જોઈએ. બિલકુલ પાણીનો ભાગ પૌવામાં ના હોવો જોઈએ. જો પાણીનો ભાગ હશે ને તો રેસીપી તમારી સારી નહીં બને અને એકદમ રેસીપી તમારી ચીકણી તૈયાર થશે. એટલા માટે આ રીતના જ પૌવા તમારા હોવા જોઈએ. તો ત્યારબાદ આપણે જે સોજી પલાળીને રાખેલી હતી ને એ સોજી પણ સરસ રીતે તમે જુઓ સરસ રીતે પલળી ગઈ છે. તેને પણ આપણે જે આ પૌવાવાળું મિશ્રણ છે ને તેમાં આપણે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
ત્યારબાદ આપણે લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. કોઈ પણ વસ્તુ આપણે બીજી સામગ્રી એડ નથી કરવાની. એકદમ ઓછા સામગ્રીમાં એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થશે. જેમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ ને એ જ રીતના આ લોટને આપણે આ રીતના લોટ તૈયાર કરી લેશું. આ મિશ્રણ એકદમ આપણે લોટ લોટ તૈયાર કરીને એ જ રીતનું તૈયાર થશે. જો આ રીતના એકદમ પરફેક્ટ મેજરમેન્ટથી કરશો ને તો તમારે પણ પહેલી જ વારમાં નાસ્તો પરફેક્ટ એવો બનીને તૈયાર થશે. તો આ રીતનું મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તમે જુઓ, એકદમ આપણે રોટલીનો લોટ તૈયાર કરીએ એ જ રીતનો આપણો આ મિશ્રણ આપણું બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે આ મિશ્રણના નાના નાના ટીકી તૈયાર કરીશું. તો ટીકી બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે તેલવાળા આ રીતના હાથ કરીશું અને નાના નાના પાર્ટ લઈને આપણે ટીકી તૈયાર કરીશું. તો આ રીતના તમે ટીકીને તૈયાર કરવાની છે. તમે તમે તમને જેવો આકાર ગમે ને એવો તમે આકાર આમાં આપી શકો છો. પણ જો આ રીતના બાળકોને લંચમાં આ રીતના ટીકી હશે ને તો ખૂબ સરસ એવો દેખાવ પણ આવશે અને ખૂબ સરસ એવો નાસ્તો બાળકોને એન્જોય કરશે. તો આ રીતના આપણે બધી ટીકીને તૈયાર કરી લઈશું. તો કોઈ પણ જાતનો સોડા નહીં, નહીં ઈનો, કોઈ પણ સામગ્રી આપણે એડ નથી કરવાની. ઘરમાં રહેલી સામગ્રીમાંથી આ નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે. તો આ જ રીતની આપણે બધી ટીકી તૈયાર કરશું. તો આ રીતની બધી જ ટીકી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જુઓ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી બને છે ને. તો હજી તો આપણે આ પૂરી રેસીપી બનાવવાની બાકી છે. અત્યારથી જ મોઢામાં પાણી આવી જાય ને તેવી આપણી ટીકી બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈએ. તો મેં અહીંયા સ્ટીમરને સ્ટીમરમાં પાણી ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેની ઉપર મેં અહીંયા આ રીતના કાણાવાળી પ્લેટ રાખેલી છે. તેને આપણે તેલ વડે આ રીતના ગ્રીસ કરી લેશું, જેથી નાસ્તો છે ને આપણો ઇઝીલી ડીમોટ થઈ જશે. તો ત્યારબાદ આપણે જે ટીકી બનાવી છે ને એ ટીકીને આપણે આ રીતના રાખી દઈશું. જો તમને આજની આ મારી રેસીપી કેવી લાગે, ગમે તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. સાથે સબસ્ક્રાઈબ કરી બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતની બધી જ ટીકી મેં અહીંયા રાખી દીધેલી છે. હવે ફક્ત આપણે દસ સાત જ મિનિટ સુધી આપણે સ્ટીમ થવા દેશું, જેથી એકદમ સરસથી નાસ્તો આપણો સ્ટીમ થઈ જશે.
તો ઓનલી સેવન મિનિટ. તો લગભગ છથી સાત મિનિટ જેવું થઈ ગયું છે ને તમે જોઈ શકો છો કે નાસ્તો આપણો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. જે વચમાં જગ્યા હતી એ પણ આપણી જગ્યા ગેપ હતો એ પણ પેક થઈ ગયો છે. તો હવે નાઈફની મદદથી આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણી સરસ એવી ક્લીન બહાર આવે છે. તો સરસ એવો નાસ્તો આપણો સ્ટીમ થઈ ગયો છે. તો ચાલો હવે આ નાસ્તાને હવે આપણે બહાર કાઢી લઈશું. તો આ રીતનો નાસ્તો આપણો ખાવા માટે તૈયાર થઈ ગયો છે. પણ આપણે આજે નાસ્તાને એકદમ વધારે ટ્વિસ્ટ બન આપીશું. તો એકદમ મસ્ત આપણે આ નાસ્તાનો વઘાર કરીશું, જેથી બાળકોથી લઈને વડીલો બધાને આ નાસ્તો ખૂબ જ ભાવશે. તો નાસ્તાનો વઘાર કરવા માટે મેં અહીંયા પેનમાં બે મોટી ચમચી જેટલું તેલ લીધેલું છે. તો આ રેસીપી આપણે ફક્ત ત્રણ ચમચી તેલમાં જ બનીને તૈયાર થઈ જાય છે. તો તેલ આપણું ગરમ થાય ત્યારબાદ તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું. તો રાઈ આપણી ચટકવા લાગે ત્યારબાદ આપણે નાસ્તાને એકદમ નટી ફ્લેવર આપવા માટે અડધી ચમચી જેટલા તલ એડ કરીશું અને મીઠા લીમડાના પાન એડ કરીશું અને જે આપણે નાસ્તો બનાવ્યો છે એ નાસ્તાને આપણે એડ કરીશું. તો એકદમ હળવા હાથે આપણે નાસ્તાને આ રીતના મિક્સ કરી લઈશું. તો ફક્ત પંદર જ મિનિટમાં નાસ્તો આપણો બનીને તૈયાર થઈ જાય છે. તો બાળકોને સવારની ભાગદોડમાં બાળકોને લંચમાં તમે આ નાસ્તો ઇઝીલી આપી શકો છો અને ક્યારેય બાળકોનું લંચ પાછું નહીં આવે એવો સુપર ટેસ્ટી આ નાસ્તો બનીને તૈયાર થઈ જાય છે. તો આ રીતનો ચટપટો નાસ્તો આપણો બનીને તૈયાર છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરીશું, જેથી નાસ્તો આપણો એકદમ કલરફુલ તૈયાર થશે. અને આ સમયે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો સુપર ટેસ્ટી, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવો ફક્ત પંદર જ મિનિટમાં બની જતો આ નાસ્તો આપણો તૈયાર છે. તો તમને આજની મારી રેસીપી ગમે તો તમારા ફ્રેન્ડ સર્કલમાં ચોક્કસ શેર કરજો, જેથી બધા જ આ રીતનો નાસ્તો બનાવીને નાની ભૂખ નાની મોટી ભૂખને એન્જોય કરી શકે છે. તો ઉપરથી આપણે લીલા ધાણાને સ્પ્રિંકલ કરીશું. તો ખૂબ જ ટેસ્ટી અને એકદમ ઓછી સામગ્રીમાં, ઘરમાં રહેલી જ સામગ્રીમાં બની જતો આ રીતનો ચટપટો નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે.
તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend. જય શ્રી કૃષ્ણ.